હેડ હેડ, આમ ચોટલું આમ મોડું થઈ ગયું છે આજ તો.
મોડું તમે કરાવ્યું આજ રાતનું.
હેડ તો જ નહીં, બસ ફ્રી ફાયર રમ રમ કરે છે તેમ ઊભો થતો જ ખતો જ નહીં આમ.
મારું શું કોમ હોય રાતનું?
તાન
અડધી રાતે તમે મને જગાડો. મારા ખેતર બેતરનું કોમ મન નહીં કહેવાનું.
ચમ નહીં કહેવાનું વળી? ફ્રી ફાયર આખો દાડો રમતું હોય છે અને બધા ભાઈબંધો પાસે બેહી રહેતું હોય આખો દાડો, ભાઈ ખાઈને તૈયાર નીકળી જાય ઘેરથી.
તાર શું રાતનું મને બીક લાગે ને તમે એકલ લઈને આવશો? મોદા તમે મોદો પડે દવાખાને લઈ જાવ, પછી દવાખાને ભરીને બધી જાઓ.
હું બીક લાગે છે. હા બસ એટલે જજુ મને બહુ લેવાનું.
જોજો પડો નહીં.
અરે ના, પણ હું તો ટીવાઈ ગયો છું. મારા હવે જોવું પડશે હવે કનાવ બત્તી મારી કમ્પ્લીટ છે. હજુ કશું આવ્યું નહીં રોજડો બોજડો. હો હાલ ઊંઘીએ ઘડીક, પછી મોડા ચા મેલીએ, બરોબર છે?
ચા માં પીવો પડશે હો, ચા નું હોમું રાખજો.
હા હા ભાઈ, હા ભાઈ, તારા માટે હું ચા ખોટ ને લઈને આવ્યો.
A new dawn of civilization shall come after this endless night.
લે જો ચાલુ કર્યું અને પાઈ ફ્રી ફાયર.
ચા શું કરું?
તારા બાની ઠાઠડી બધું ફ્રી ફાયર ફ્રી ફાયર કરીને તો
તમારી જ બધવાની.
ભણતોય નહીં હમું. આ તો આખા દાડો તો હું તો થાચો છું, એ ઊંઘવું છે મારતો.
આ તો ઊંઘ નહીં આવતી. ઘેર સારું રે, મને ઘેર રાખ્યો તો સારું.
ઘેર રહીને શું કરો તું? ફ્રી ફાયર રમત કર, બાર એક વાગ્યા સુધી જાગી રોત.
ઘેર તો ઠંડી ના હોય ને હોય તો ખેતરમાં તો હોય ભાઈબંધ નહીં કોઈ.
ક્યાં ભાઈબંધ નહીં? હું તાર હું હું આ ભાઈબંધ બનાવી દેવાનું મને.
આ તમને હવે શું બોલું, ભાઈબંધ જઈ ના મજા આવે તમારે.
આવે ભાઈ, ચમ ના આવે? હવે રહ્યા જેવું નહીં, હવે તો ઊંઘ્યા જેવું નહીં. છોકરાને ઉઠાઈને ઘેર લઈ જવું, હવે કઈ નહીં રહેવું. એ ઓય લે એટલે ઘેર જઈએ.
ઊંઘ આવે એટલે ઉઠાડી આમ ઊંઘવા દેતા નહીં.
એટલે મને તો ઊંઘ જ નહીં આવતી લ્યા, ગોદરો લાયા નહીં તો ઊંઘ નહીં આવતી.
તું કા રાતના આયા તા લઈ?
લે હેડ હવે નહીં ઊંઘવું, હેડ હવે ઘેર ઊંઘે શાંતિથી આરામથી. કુવામાં ઊંઘ જ નહીં આવતી.
એટલે ઘેર જઈને ઉઠાડતા નહીં, હું ચો આયા નહીં, પછી બધું ખાઈ જાઉં તો ખાઈ જાય.
એટલે સારું ભાઈ, નહીં ઉઠાડું, હેડ હવે ઘેર.
ચા ખોડ નહીં લઈ લઉં હું હેડ ઘેર જઈને શાંતિથી ચા પીવું.
ચા મેળવો પડશે ખાડો. ચા મેલ તમે મેલજો કેમ
હાર ભાઈ મું મેલે હેડ લે ઓ તો કુલે લે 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 પકડ હેડ હેડ તો મોરી થા હેડ
ધોકું લેવું હે? ભક્તિ કરવા દો.
કર હેડ.
અને દૂધ બૂધ તો લાયા ને.
લે લાયો શું લે દૂધ તો દૂધ ચા ખોડ બધું લાયો.
આ ગોદડા વગર પણ શું કરશું આપણે?
એટલે હું રહેવાનું હોય મુને પડી રહેતો.
પૂલો ઉભા આશી રાત આવી ઢાઢની જતી છે.
હા એટલે જાય ભાઈ જાય. એ આ દૂધ ને બધું પડ્યું.
એ હમું વળગાડજો તો કૂતરા લઈ જાય પા.
અરે હમું જ છે લ્યા બોય તું ઉપર રાખે કે
આ ધોકું તો મેલું હોય મેલું કૂતરો બૂતરો આવજો
મેલ જો મેલું આ ધોકો કેટલો બધો પડે આ જોજે તું ઊંઘ હેડ હવે.
એ કોકને લઈને આવતા જાઓ તમે. કાકા બૂટ કાઢું ચાલશે? ચાલશે. આ તો હું ખાટલો હો.
હા ઊંઘ ને તું પેલી બાજુ જાય, આ બાજુ પડે પડે તો વગાડે તું બધું કરે હમણાં. બસ મારે તો જોડો ગાઢવો જ પડશે, કારણ કે મને તો જોડો પહેર રાખું ને તો મને ઊંઘ નહીં આવતી. હેટકી લે આ
આ ચેટલો ઉતાળો હેડું કાકા પેલું
કશું નહીં લે લે હેટકી લે.
ના જોવો કોક છે જોવો, કોક છે જોવો, હે જુઓ હલો યા કાકા કોક છે.
અલ્યા નહીં જોવું લે. ઓય એ હેડલ્યા તું મને ખબર હતી મને કોક તો થવાનું. આ વળગ્યું છે ને એકણ નક્કી પેલું આવ્યું, નક્કી આવ્યું. છોકરાને ઉઠાડવો નહીં, બસ જવા દે એને, ઊંઘવા દે. હવાની વાત હવારે મને ન ખબર આ નક્કી એર્યું જ છે હવે.
આ વળગ્યું હ. કોકને મારો હાથ જલ્યો. એક વાગવા આવ્યો, ચલ્યો છે એમને કોકે ચોક ભરણો શકો તો નહીં મોદો પડી જતો એમ તો વાહ જેમાં કોઈ બધા મોદો પડી જતા છે.
તો તાવ આવી જાય, મને તો બીમાર પડી જાઉં, બે બે ચાર બીક લાગતી હોય છે.
બીક લાગતી. આ મંદિર લે, દર્શન કર. હટ હટ. એ માતાજી,
લડો હવે મોડું થયું, પછી ભૂંડળો રોદડો બધું ગ- ગોજી નાખે છે. શું કરશો તઈ?
અરે જઈએ છીએ બાપા, પણ દર્શન તો હમો કરવા દે.
તમે દર્શન કર્યા હોય તો આ દાડા નતા.
ચમ ભાઈ, દર્શન તો કરીએ જ છીએ રોજ આવતા જતા. ખેતરમાં આવતા હોય તો એ દર્શન કરીએ, જતા હોય તો એ દર્શન કરીએ. તાણું બોલો,
આ ખેતરમાં જો આ મેળ્યું હોત કરી દેતા હોય તો રોજ.
તે આ તારા બાના એકલાનું નહીં નેડ્યું, તે તારા બા એકલો હજ કરો.
આ તો આપણે હેડવું હોય તો આપણે કરવું પડે થોડું.
આ તે તારા ભાઈ બનો લઈને એકણ આવતો તો હમું કરવા આખો દાડો બેહી રહેશે.
હું તો કોઈ ના આવે, મારા તો ના.
ચમ ના થાય? બધું થાય. આમ ફ્રી ફાયરમાં આખો દાડો ગોચોકડી મેલતો જ નહીં. જ્યારનો ફોન લાવ્યો છે ત્યારનો તો આમ કશામાં ડોરો જ નહીં કોમમાં તો. હા,
ફોન તો તમે ગમું નતું કીધું કે ફોન આ તો ફોરો પડે, ગમત નહીં મજા આવતી ગેમ રમવાની. કાલ આઈફોન લઈ આવો,
પાછા કે મારા કાકો મને બોલે છે, બોલી નતા હું તારી આરતી ઉતારું?
આપડે આઈફોન લઈ આલવો પડશે. આ નહીં આવતો તમારા અંગત વાહો
કોઈ આઈફોન જ છે આપણા બધા. આઈફોન હું કરવા છે આપણે ગેમ રમવાથી
ગેમ રમવા. આમાં નહીં ઉપરથી ચોટી જાય.
ચોટી જાય.
મારા બધા ભાઈબંધો પણ આઈફોન નહીં
તે હોય યન બાવો પાસે ચેટલીએ પૈસા છે, બહુ આમ જમીનો બમીનો બહુ છે, તે લાવ.
તો આપણે હતું ચો જ્યું બધું. તા
તાર બા એકણ ભાગો જમીન વાઈ દઈને બે હશે. ચમ ભેગું થાય બધું? મારું મન જોડે છે, હું કઈ રીતનું પૂરું કરું છું.
તા બધા એમ કહેતા કે કે તમારે તો એટલું હતું જ કે હાથ પેઢી સુધી નેઠે એવું નતું. હું આપણે આઠમી પેઢી પેદા થયા
ઓવે હું હું આઠમી પેઢીએ પેદા થયો છું એટલે કશું વધ્યું નહીં.
હાથ પેઢી સુધી બધાને વાપરી કાઢી.
હા, તો આપણે